આ રોડ ઉપરથી નીકળે ડીજે, કોઈ કાર્યક્રમ ના હોય, પણ ડીજેના ચાલકો અને એના જે કંઈ હોય મેનેજમેન્ટવાળા, એ એટલા અવાજથી રોડ ઉપર ફરતા વાહનોમાં અર્થ વગરનું કોઈ કાર્યક્રમ નથી તો પણ એ ડીજે એવું વગાડે છે તો બધા પક્ષીઓ, ખિસકોલી, કબૂતરો ઉડીને આમ તેમ ભાગવા માંડ્યા. માણસો પણ ડિસ્ટર્બ થઈ ગયા. અહીંયા વૃદ્ધો રામાયણ વાંચે છે, ભાગવત વાંચન કરે છે, એ બધા ડિસ્ટર્બ થઈ ગયા, બધા બંધ થઈ ગયા. અને એ સાધના સોસાયટી પાસે જઈ અને ત્યાં રાખીને એ બેઠા છે, એ વગાડ્યું, અડધી કલાક ચાલુ રાખ્યું. હવે આ પ્રકારનો ત્રાસ જનતાને વિના વાંકે સજા ભોગવવાની આપણે, મનોરંજન એનું, સજા આપણે ભોગવીએ, આના જેવી પરિસ્થિતિ થાય છે. અને સમગ્ર શહેરને બાનમાં રાખે છે આ લોકો. એ આ રાત્રે એ આ માત્ર ડીજે જ નહીં, બેન્ડ વાજાવાળા પણ એ એના અવાજના પ્રદૂષણના નિયમ કરતાં વધારે અવાજથી વગાડતા હોય છે. અને એમાં ક્યારેક ક્યારેક એવો ત્રાસ થાય છે કે દસ વાગ્યા સુધીનો સમય રાત્રિના છે, પરંતુ અગિયાર વાગે ને બાર વાગે સાડા બાર વાગે ને એક વાગે ચાલુ હોય. હવે આપણે સૂવું ક્યારે? આવડા મોટા અવાજમાં ઊંઘ તો આવે નહીં. આને ચારસોથી પાંચસો મીટર સુધી આનો ધ્વનિ પ્રદૂષણ થાય છે. એટલે મારે સો નંબરને હું ફરિયાદ કરું, ઇમરજન્સી પોલીસને. પોલીસની ગાડીઓ ફરતી હોય છે, એના ધ્યાનમાં ક્યાંક આવતું હશે, નહીં આવતું હોય, પણ ફોન કરીએ તો એ ઉપાડતા નથી. પછી ક્યારેક ક્યારેક અમારા નજીકના પોલીસ સ્ટેશનને ફોન કરવો પડે, ત્યાં વાત થાય છે કે ભાઈ અહીંયા આવા અવાજ છે, તમે ઇમરજન્સી વ્હીકલ મોકલો. દાખલો આપું કે હું સંગમબાગમાં વોકિંગમાં ગયો, અહીંથી સામેના ભાગમાં સંગમબાગ છે, ત્યાં ગયો તો ત્યાં બધા ડિસ્ટર્બ થઈ ગયા. નિયંત્રણ માટે માટે જે ધોરણો નક્કી કર્યા છે કે દાખલા તરીકે કોમર્શિયલ એરિયામાં છે એ દિવસનું પાસઠ અને રાત્રે પંચાવન, અને રેસિડેન્શિયલ એરિયામાં રાત્રે ચાલીસ ને દિવસનું પંચાવન, એ ધોરણને અમલમાં મુકાવવું જોઈએ. આ તો જાણે કે વિકૃત આનંદ માટે જેટલું મૂકી શકાય એટલું મુકાય છે. નાચ ગાન ને મોજ મસ્તી ને ટ્રાફિક જામ ને વિદ્યાર્થીઓને આવવા જવામાં બસ પકડવી હોય, સાયકલ લઈને જવું હોય, સ્કૂલ હોય, પેપર હોય, બધા જ ડિસ્ટર્બ. એટલે આ ડીજે છે એ આનંદ પ્રમોદ અને મનોરંજનના સાધનના બદલે હું તો એમ કહીશ કે આ ત્રાસનું સાધન છે. ત્રાસવાદીની બરોબરી હું આને ગણું છું.
સાહેબ, આપે અરજી લખી છે, કેને કેને અરજી લખી ને?
મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, એ પત્રની કોપી મેં ગૃહમંત્રીશ્રીને અમલવારી માટે લખી છે અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાને એક કોપી મોકલી છે. પોલીસને એક્શન લેવું જોઈએ. મેં આપણા એસપી સાહેબને પણ એની પત્રની કોપી મોકલી.